હાય દોસ્તો, કેમ છો? તો સ્વાગત છે બધાનું આજે નવા વિડીયોમાં. અને જો વાગી ગયા છે 5:30 અને વરસાદ અત્યારે ધબધબાટી બોલાવે છે બહાર. અને કારખાનું ઓલરેડી હવે બંધ કરીએ અને ઘરે જઈએ છીએ, કેમ કે આજે શુક્રવાર હતો એટલે પછી કારીગરો બધા વહેલા ભાગી ગયા અને પાછો વરસાદ આવ્યો એટલે બધા ભાગી ગયા છે અને બહાર વરસાદ ધબધબાટી બોલાવે છે. તો ચાલો જઈએ અને જોઈએ વરસાદ. તો દોસ્તો, તમે જોઈ શકો છો વરસાદ તમે જો અહીંયા મારો ખાડો ભરાઈ ગયો છે અને હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ફૂલ. તો દોસ્તો, જો વરસાદ કાંઈ રહે એવું છે નહીં અને 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે હેને નાતા નાતા વહી જઈએ ઘરે અને થોડીક વસ્તુ પણ લઈ જવાની છે એટલે માર્કેટમાં પણ જવાનું. તો ચાલો દોસ્તો, હવે જિજ્ઞેશભાઈ બહાર ગાડી લઈને ઊભા છે, તો પહેલાં એને મૂકીએ ને પછી આપણે જઈએ સીધા ઘરે. અને આપણા ગામમાં કેવો વરસાદ છે તે પણ હું તમને બતાવીશ. તો ચાલો વિડીયોમાં રહેજો અને જોતા પહેલાં લાઈક દબી દેજો. તો ચાલો જઈએ ઘરે. આમ જો પાણી જો, વરસાદ આવ્યો વરસાદ. વાહ ભાઈ વાહ.
કેમ કરી ભૂલવી?
ગઢડા રોડે વરસાદ તો જોવો તમે, ભૂકા કાઢી ગયા છે.
ઓય.
એ સાચી સાચી. પાણી ભર્યું છો પણ કા?
એટલે આ ખાડો છે, આમાં હોય.
ના ના, પણ મોટો તળાવ ભર્યું છો પણ હિંચકા વાળા ઓલે બિચારા.
કેળા લેવાના છે?
હા. તો દોસ્તો, જો અમારા ગામમાં આજ વરસાદે ભૂકા કાઢી નાખ્યા. જો ને પાણી હજી રોડમાં ભર્યા છે. જો આ બાજુ સોતરા કાઢી નાખ્યા પાણી. તો આવું કંઈક છે આજ.
આજ કાંઈક આવું વાતાવરણ છે.
અને કેળા લઈ જવાના હે હો, કે રેકડી આવવાના રાખજો. કેળા ખાવાના છે. જો આ બાજુ તમે જો પાણી તળાવ ભરી દીધું. તો એને કેળાની લારી આવી ગઈ, આપણે કેળા લેવાના છે, કેળાનો ભાવ પૂછી લઈએ.
તો દોસ્તો, જો જિજ્ઞેશભાઈના ઘરે આવી ગયા છે અને જિજ્ઞેશભાઈને ઉતારીને જવાનું ઘરે. પણ જો જિજ્ઞેશભાઈના ઘર સામે મોટું તળાવ ભર્યું છે. જો આ જિજ્ઞેશભાઈનું ઘર છે આપણું. આ તળાવ ભર્યું મોટું જબરું. ખાલી પ્લોટ છે પણ પાણી ભર્યું છે. જિજ્ઞેશભાઈ કેળા ખાય છે. જો સાયલું ઠોકે છે ઓલા તળાવ. કેળા લાયા જેવી માહિરે મગાયા હતા. તો દોસ્તો, જો હવે આપણે જઈશું સીધા ઘરે. ગામમાં તો ફોન નથી કર્યો કેવો વરસાદ છે, પણ હશે જ તે. તો જઈ અને જોયું કે આપણા ઘરે કેટલો વરસાદ છે. તો ચાલો હવે નીકળીએ સીધા ઘરે. તો દોસ્તો, જો વાગી ગયા છે 7:30 અને પહોંચી ગયા છે ઘરે. અને વરસાદ તો અહીંયા એટલો જ હતો, પણ અંધારું થઈ ગયું એટલે તમને દેખાય છે નહીં. અને જો અંબા જો કેળાની બગડાટે બોલાવે છે. લે લે લે, કે હાલો ખાવા ખાવા, કે હાલો. આ આ આ. જો દોસ્તો કેળા ખાય છે અને વિડીયોમાં તો હવે આજ કાંઈ બીજું લેવા નથી, જમવાનું તૈયાર થઈ ગયું તો જમી લઈએ. અને ચાલો મળીશું કાલના વિડીયોમાં, તો જોવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીશું કાલે. તો બધાને જય માતાજી. ચાલો મળીશું કાલે.